મિત્રો, તમે Google pay વાપરો છો? તો વિડીયો તમારા માટે છે ખાસ, કારણ કે તમે પણ ઘરે બેસીને Google પેમાંથી દરરોજ કમાઈ શકો છો 500 રૂપિયા. પણ કઈ રીતે? નમસ્કાર મિત્રો, આજના ડિજિટલ યુગમાં ટેકનોલોજીએ ક્રાંતિ કરી છે કે આપણે રોજિંદા કાર્યને કેવી રીતે હેન્ડલ કરીએ છીએ. બિલ ભરવાથી લઈને ઓનલાઈન ખરીદી કરવા સુધી બધું જ તમારા ઘરે બેઠા આરામથી થોડી ક્લિકથી જ થઈ જશે. ઉપલબ્ધ વિવિધ ઓનલાઈન પેમેન્ટ પદ્ધતિઓમાં Google pay એક અગ્રણી પ્લેટફોર્મ તરીકે બહાર આવે છે, જે નાણાકીય વ્યવહારને સરળ અને વધુ સુરક્ષિત બનાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે Google પેનો ઉપયોગ કરીને કેશબેક ઓફર, સેવા શુલ્ક અને રેફરલ પ્રોગ્રામ દ્વારા કેવી રીતે પૈસા કમાઈ શકીએ, તો ચાલો આ વિડીયોમાં આપણે આગળ જાણીએ. મિત્રો, ઓનલાઈન પેમેન્ટ પદ્ધતિઓના આગમન સાથે રોકડની સલામતી અને સુરક્ષા અંગેની ચિંતાઓ ભૂતકાળ બની ગઈ છે. Google pay નાણાકીય વ્યવહારો અને બિલની ચૂકવણી વધુ સરળ અને સુરક્ષિત બની ગઈ છે, જે વપરાશકર્તાઓને પ્લેટફોર્મનો વારંવાર ઉપયોગ કરવાનું પ્રોત્સાહિત કરે છે. Google pay દ્વારા ચૂકવણી કરીને વપરાશકર્તાઓને તેમની એકંદર બચતને વધારીને નોંધપાત્ર કેશબેક પુરસ્કારો મેળવી શકે છે. મિત્રો, Google પેનો ઉપયોગ કરીને પૈસા કઈ રીતે કમાવા જોઈએ એ વિશે આગળ આપણે વાત કરીએ તો Google પેનો વપરાશકર્તાઓને પ્રોત્સાહિત કરવા માટે વારંવાર ઓફર લોન્ચ કરે છે. આ ઓફર્સ યુપીઆઈ ચૂકવણીઓ પર કેશબેકનો સમાવેશ થાય છે, જે સમયાંતરે નોંધપાત્ર કમાણી સુધી પહોંચી શકે છે. તમે તમારી કમાણી કેવી રીતે વધારી શકો છો તે વિશે અહીં આપણે આગળ વાત કરીએ. તો ચલો મિત્રો, પહેલા નંબરની વાત કરીએ મિત્રો, ટ્રાન્ઝેક્શન સાથે અન્ય લોકોને સહાય કરવી જોઈએ, કારણ કે ઘણા લોકો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં ઓનલાઈન ચૂકવણી સાથે સંઘર્ષ કરે છે. Google પેનો ઉપયોગ કરીને તેઓને તેમના બિલ ચૂકવવામાં મદદ કરીને તમે નાની સેવા શુલ્ક લઈ શકો છો. આ માત્ર તમને તાત્કાલિક આવક જ નહીં આપે, પણ તમને Google pay તરફથી વિવિધ કેશબેક ઓફરો માટે પણ પાત્ર બનાવે છે. સમય જતાં આ નાની કમાણી નોંધપાત્ર રકમ સુધી એકઠા થઈ શકે છે. મિત્રો, બીજા નંબરમાં વાત કરીએ તો Google pay ઓફર્સનો લાભ લેવો જોઈએ. Google pay નિયમિતપણે વિવિધ વ્યવહારો પર કેશબેક ઓફર રજૂ કરે છે. દાખલા તરીકે યુટિલિટી બિલ, મોબાઈલ બિલ તેમજ અન્ય સહાયતા માટે અથવા તો તેમના મિત્રોના પૈસા ટ્રાન્સફર કરવા તેમજ કેશબેક મળી શકે છે. આ વ્યવહારો માટે Google પેનો સતત ઉપયોગ કરી તમે દરરોજ 500થી 1000 રૂપિયા વચ્ચેની કમાણી કરી શકો છો. મિત્રો, Google pay refer અને અર્ન પ્રોગ્રામ Google pay વડે પૈસા કમાવાની બીજી આકર્ષક રીત રેફર એન્ડ અર્ન પ્રોગ્રામ છે. નવા વપરાશકર્તાઓને Google pay પર રેફર કરીને તમે દરેક સરળ રેફરલ માટે 200 રૂપિયા કમાઈ શકો છો. જો તમે એક દિવસમાં 10 લોકોને રેફર કરવાનું મેનેજ કરી શકો છો, તો તમે દરરોજ 2000 રૂપિયા કમાઈ શકો છો. 100 દિવસના સમયગાળામાં આનાથી 2 લાખ રૂપિયા સુધીની પણ તમે કમાણી કરી શકો છો. મિત્રો, તમે પણ જો Google pay use કરતા હો તો આ રીતે ઘર બેઠા તમે પણ પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. નમસ્કાર.